ડીસામાં બેકરી કુવા હોળા વિસ્તારમાં રહેતા 25 વર્ષીય દીપક બજાણિયા છૂટક મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમની બહેનના લગ્ન હોવાથી તેમના ઘરે મંડપ બાંધવાની કામગીરી ચાલી રહી હતી અને મંડપ બાંધવા બાબતે બાજુમાં રહેતા તેમના જ સમાજના વિજયભાઈ સાથે બોલાચાલી થઈ હતી. તે દરમિયાન ઉશ્કેરાઈ ગયેલા વિજયભાઈ અને અન્ય બે મહિલાઓ સહિત ત્રણ લોકોએ તલવાર, ધોકા, પાઇપ જેવા તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલાની ઘટનામાં દીપકભાઈ બજાણિયાને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને તેઓ લોહી લુહાણ થઈ ગયા હતા. બનાવને પગલે આજુબાજુના લોકો અને તેમના પરિવારજનો દોડી આવી છોડાવતા હુમલો કરનાર લોકો ત્યાંથી ભાગી છૂટ્યા હતા. જ્યારે ઈજાગ્રસ્ત દીપકભાઈને સારવાર માટે 108 એમ્બ્યુલન્સ વાન મારફતે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ઈજાગ્રસ્તની હાલત વધુ નાજુક હોવાથી વધુ સારવાર માટે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા છે. બનાવ અંગે ઈજાગ્રસ્ત પરિવારે હુમલો કરનાર લોકો સામે ફરિયાદ નોંધાવી છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Reena Parmar, today news Gujarati.